એટલે ભત્રીજા, મેળો પાટી ગયો, હેડો ઘેર હવે.
હા, હેડો.
હેડો ને હવે ઘેર. અલ્યા
હવે જિંદગીમાં તમારો હું આવું જ ના. ચો ખબર ચો ના આવું કાતકમાં.
અલ્યા અમે ચો ચો અલ્યા, પણ આજ પછી તો હું તને કદી લઈએ ના જાઉં પણ.
તમે તો મને ચકડોળમાં ના બેહાડ્યા, તમે એકલા એકલા પેઈ ગયા ચકડોળ ઓમ ઓમ ઘૂમતા હતા.
અલ્યા તું નેનોય લે, એટલા તો નહીં બિહાર હું તને.
ના, હું નેનો બેનો કોઈ, હું તો ચેટલો ટોચો ચડી જાઉં.
અલ્યા જો તો ખરા, આ જો તું નેનો હજી મારતી યાર.
બાર ઘણા ચીમ હું નેનો નેસા થાજો થોડા.
હા બોલો, લો
જો નેના થઈ ગયા. જો
એ તો બેઠો એટલે નેનો થયો લે.
કીધું તો હતું કે તમે મારથી નેના હો.
હા રેડ ભાઈ નાનો. અલ્યા ઓને તો કોઈ પોકાયું નહીં હો, બહુ માર.
હા હા કાકા, પેલા નેના છોકરા રમે ને એક્ટિવા ઉપર એવી ચકડોળમાં બે રેસે નથી અંદર.
હા એ તો ના જોય કે તને થોડું અસલી હતું કોઈ.
તો કોના કસલી લગાવી?
અલ્યા તું હેરજે સોની મની ઘેર હવે યાર, તાર માટે આ લાવે રમજે ઘેર તું.
હું લાવે મન કીધું ના, તમે લઈ લીધું.
એ તો હું ઘેર જઈને ઉતારતો ને હાલ તો ના ખોલાય ખોલાય એ તો ખતરનાક છે.
આ બી નેના ના કરા તો રાજુ જો, રાજુ જો,
તું કોઈ એ કરાઈ રહ્યું એ એ તો બધું કરે, નહીં બતાડું હાલ. આપણે ઘેર જઈને જોઈએ, ઘેર જઈને.
તું ઘેર જઈને જોઈએ.
આ જો તાર કાચીને થેલો ભરીને કપડા લઈને આ સ્વેટર સન બધું લઈને.
કુના બલ્લા મારા બલ્લા લાવડા તો
હા એ તારા બારલા નહીં લે, એ આ તો પેલા ભત્રીજા માટે આપડે, તાર મોટો ભાઈ રહ્યો કે એના માટે, તાર માટે તો.
કે બધું. હા હા, મારા બલ્લા કોઈ લાયા મોજા બોજા મોટા આવડા આવડા વાત કરતા હતા.
અલ્યા એ તો પેલા લાઇટના ધબલો માટે ખબર, પેલા વરસાદનો કોઈ કરંટ બરંટ ના લાગે એરા આવડા આવડા મોજા આવે ખબર.
હા હા,
હું તો એરા મોજાની વાત કરતો તો તો મારું ઓપરેશન કરવાનું કોઈ યાર શરમ આવી જોઈએ યાર.
સોરી સોરી કાકા, સોરી સોરી.
હારે યાર આપણે ઘેર જઈને પછી વાત કરીએ જે કરવી એ અલ્યા ભત્રીજા, પેલા તાર ભાઈ હેરાન નહીં કરાવવા કે કે તમે બે જણા એકલા એકલા મેળામાં ફરીને આયા, તમે તો ચેવું ચેવું લઈને આયા એવું બધું કહેવા તો એ રહ્યો.
પણ આવું. હા, તો તમે એવું કરવા નતા લઈ ગયા?
અલ્યા હું લઈ જવાનો તો આ તો પણ આપણે બારોબાર પેલા કાકાના ફૂલ તોડવા ગયો એટલે મેં કીધું બારોબાર જતા રહીએ, પણ આ તો શું કરીએ હવે.
હા, તો તો હું કહેતો તો તો કે લઈ લો લઈ લો, કે ના ના નહીં લેવો.
હા હવે શું ગામમાં જવાનું કે હું આપણે ઘેર જવાનું? આમ
આ ગોમ અમુ જતા યાર.
ના ના ઘેર જવાનું આપણે.
હાલ તો હેડો.
હેડો
કાકો આવે તો કાકા ઘરમાં ના પહેવા દઉં કે કોઈ ના ના આજ તો બોલવું ના આવ્યો. મને ના લઈ ગયા મેળામાં જ્યાં, પણ મને ના લઈ ગયા, એકલા એકલા ના ગયા. જલસા કરતા હશે કાકો ને ભત્રીજો, પણ એમ ના થયું કે હું લઈ જાઉં ભત્રીજાને. એક ભત્રીજો વાલો ને બીજો ભત્રીજો દવાલો. આવું આવું બીવન તો રમીએ મારા કાકો. આબા દો આજ તો કાકાને.
સીમ સીમ વાળો ગેટ ખોલજે ફટાફટ યાર, આ તો ઠેલો તો આવે નહીં યાર.
આ કરે આ પકડ પકડ.
હાય
આપણે પેટે લોક
ઓ પેટર્ન લોકા તો કાયદેસર.
કાયદેસર હેડો ફટાફટ.
કાકા એટલા જ ઉભા રહેજો, આવજો મત આગા.
લેડો. અલ્યા તારી
શું થયું ભાઈ?
મારા ઘેર પગ મત મેલ્યા, તમે બે બે જતા રહો.
ભાઈ હમર ભયા ભયા ઓભળ, તમને શેઠ લાયું
તું એક આગા આવજો મત લે. મારે નહીં પહેરવું તમારું શેતર.
તન તું દાઢે મારે તા ભલે મોજા લાયા, આવડા ને આવડા મોજા આટલા ઉધી આવશી.
હું ભલે દાદે મરી જાતો, પણ મારે કોઈ નહીં જોતું લે તમારે બે જણોનું.
ના ના ના, લાડવા લાયા હી, સફરજન લાયા હી.
ના હા ખાવ મારે કોઈ.
ના પધારો.
એ આયો ભત્રીજા, આયો.
ફૂલ પાથરું કાકા હોય?
ના ના, નહીં પાથરવા.
અલ્યા ભત્રીજા, આ જો કેવું લાવે લે, હું તમારા માટે ગયા.
હા હા, આ શું બોલે? હાલો હાલો હાલો,
એ તને નાખવું પડે, લે તને નાખવું પડે. લે અરે ખિસ્સામાં ગાલ દે, કોમ આવશે.
આ હું દથિંગ લઈને આવ્યો આ બધા.
ભત્રીજા, આ ઠેલો પકડે.
પકડ, નાખ લેવા છે નહીં પકડવો, નાખ.
પકડ.
અલ્યા મેલ.
ના ના, હું પકડી લઉં કાકા, હું પકડી જાઉં.
મારા બલ્લે લઈને આવે
હા ભત્રીજો પકડો. લે અલ્યા તારી શું ચાલુ થાય?
ના તો માવું.
તો મારા બદલે શું લાવ્યું લે?
એ ચૂપ થા, હું ગીત ગાઉં, હું ગીત ગાઉં, હું આ તારા માટે જ લાવી. ધવલ, અલ્યા તારી,
આ કાકા આવું.
અલ્યા ચૂપ થા, ચૂપ થા, ચૂપ થા. ધવલભાઈ ના વિવાને કાકાને ઉજાગરા, રોમ તારવાડી મોકોના સે વિવાહ.
તમે ડબલ લાવ્યું. લાવ લાવ, હું બોલું કો.
લે
મારો કાકો કંજૂસ હતો, એ રહ્યો પછી મેળામાં જ્યો, બીજું કોઈ લાવતા ના આવડ્યું તો મારા બદલે ધબુડું લાવ્યો. આરો તમ કુડકુડ કરે છે?
બોલજી ધવલભાઈ પોપટ,
અલ્યા તારી જબ્બર બોલે, લે જબ્બર બોલે.
ડબલ આવ્યું લે. જગોભાઈ પોપટ,
અલ્યા તારો કાકો થઉં છું, લે તારો કાકો, કાકો થઉં, કાકો થઉં તારો.
મારો કાકો ગોડો,
લાવજે લે. અલ્યા આ તો આ તો કના રહીને કાકાની ઇજ્જત ખોવા લે બંધા લે તું યાર, તો કાકાની ઇજ્જત ખો ખો કરી યાર.
મારું ધબોડું. બોલજી ધવલભાઈ ગોડા.
લેડા મેલ દો, લાવો ઠેલ. હવે નહીં બોલે તો બંધ થઈ ગયું.
એ કાકા, આ તો મારા બદલે લાવી, મને આલ દો કી.
લે તે તારા માટે તો લાવી.
ના કાકા, આ મોટો ગધાડો છે મારા, મુને નો નહીં મારું.
અલ્યા આ લે, યો બિન દે લે.
હું હું કીધું તું મારા બાલા લાવજો.
અલ્યા હમણાં હીરો વેન જતો રે લે હમણાં.
હોકે જા તું જા નેકર, જા જા જા, બે છોડી મારી બે.
હું તો આ ઘર પડી, હું તો જઉં. અલે શેઠ લે, લે.
અલ્યા એ તમે, અલ્યા એ તમે તો શું કરો લે?
હા, આવતો ના આવતો ના કે કાપી નાખ્યું મને તો બાઉન્ડ્રી છે ને.
આલે અલ્યા તારી
હા,
જે રહ્યો ઉપાધિ કરી. હવે શું કરશો હવે?
મને.